લિંબાયત પોલીસ મથકમાં ધાડના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી નાસતા ફરતા ચાર આરોપીઓને મધ્યપ્રદેશના જાંબુઆથી પીસીબી પોલીસની ટીમે ઝડપી પાડ્યો હતો. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે લિંબાયત પોલીસ મથકમાં ધાડના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી નાસતા ફરતા આરોપીઓ, જેમાં મુકેશ ઉર્ફે મેકેશ સાકરિયા પારગી, રમેશ સાકરિયા પારગી, રિસ્મલ ઉર્ફે રેશમવાલા સકરિયા પારગી અને સકન પારસિંગ બારિયાને મધ્યપ્રદેશના જાંબુઆ ખાતેથી ઝડપી પાડ્યા હતા. અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર આઠમાં મિત્રો સાથે ભેગા મળી લિંબાયતના કોરીવાડ ખાતે એક મકાનમાં રાત્રિના સમયે પ્રવેશી મકાનમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયાની ધાડ કર્યા બાદ તમામ નાસી છૂટ્યા હતા. તો વર્ષ બે હજાર નવમાં ડિંડોલી ઓમનગર સોસાયટી ખાતે એક મકાનમાં રાત્રિના સમયે ધાડ પાડવા માટે પ્રવેશ્યા હતા, પરંતુ ઘરના સભ્યે બૂમાબૂમ કરી મૂકતા સોસાયટીના વાળો ભેગા થતા તો એક છોકરાના ગળામાં પહેરેલ સોનાની ચેન લૂંટ વતન ખાતે કરી ભાગી છૂટ્યા હતા. તેઓને વતનમાં પોલીસ શોધવા આવે તો ભાગી જતા હતા. હાલ તો પીસીબી પોલીસે આરોપીનો કબજો લિંબાયત પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.